ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે ગાંધીનગર વિજિલન્સ વિભાગમાં ગેરકાયદેસર બાંધકામ થતું હોવાની ફરિયાદ કરી તેમની રજૂઆત મુજબ વારંવાર જણાવવા છતાં મનપા અધિકારીઓ કોઈ કાર્યવાહી કરી રહ્યા નથી સાથે સાથે સરકારી જગ્યાએ ગેરકાયદેસર દબાણ કરવામાં આવી રહ્યું છે હોવાનો પણ આક્ષેપ તેમણે કર્યો છે જેના કારણે સરકારી તિજોરીને મોટું નુકસાન થતું હોવાનું પાંડવે જણાવ્યું માંગડી અને રજૂઆત એવી હતી ત્યાંથી બે વર્ષ પહેલા પણ મેં લેખિક રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછેડા નંદ્રભાઈ આટલા બધા અનલિકેલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટતા હો નહીં તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગ નો પ્રશ્ન આવશે ને અમુકના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરી લીધી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ તીકારાને રજૂઆત કરેલી કે બેન તમે આ તાત્કાલિક પગલા લો નહીં પગલા લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિતમાં આપવી પડશે ના સૂટકે ના થાય એટલે મારે લેખિમાં મેં અરજી રજૂઆત કરેલી છે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકારનો ઇમ્પેક ફીનો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલાંને જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેકનો કરેલ છે તો આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર તેવીસ ચોવીસ પચીસમાં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કિટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાંનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેરા પીપળામાં કરી અને ઇન્ટરફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન્ટ પાસની કોઈ જરૂર નથી આમાં ખરેખર જે પ્લાન્ટ પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીગલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી આની બીજો પ્રશ્ન કે મારે કોર્પોરેટર તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરે મને આનંદ છે કે મારે ખોટું થતું હો તો મારે રજૂઆત કરવી પડે એ મારી રજૂઆત છે ને પ્રજા મને પૂછે કે કે નંદરાભાઈ એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે અલ્યા ભાઈ મારે એમાં કોઈ લેવા દેવા નથી મને કોઈ બાંધકામ માં કોઈ રસ નથી પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે પછી ખુલ્લો media આવી અને મારે આ ખુલાસો કરવાની ફરજ પડે છે એ માંગણી અને રજૂઆત એવી હતી કે આજ બે વર્ષ પહેલા પણ મેં લેખિત રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછ્યા હતા કે નરેન્દ્ર ભાઈ એટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટકાવો નહીં અટકાવો તો આજ ભવિષ્ય ગાડી પાર્કિંગ નો પ્રશ્ન આવશે અને અમુકના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરેલી હતી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ તિકારીને રજૂઆત કરેલી કે બેન તમે આ તાત્કાલિક પગલા લો નય પગલા લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિકમાં આપવી પડશે ના છૂટકે ના છોડ એટલે મારે લેખિકમાં મેં અરજી રજૂઆત કરેલી છે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકારનો ઇમ્પેક ફી નો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલાને જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેકનો કરેલ છે